ઔદ્યોગિક નગરી વાપીમાં હોળી રમવાના બહાને જીજાને બોલાવી સાળાએ જ પતાવી દીધો હતો. ઘરના ટેરેસ પર ધૂળેટી રમવાના બહાને લઈ જઈ અને સાળા બનેવી વચ્ચે બોલાચાલી થતાં સાળાએ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીંકી બનેવીની હત્યા કરી હતી. બનાવ બાદ ડુંગરા પોલીસે આરોપી સાળાની ધરપકડ કરી છે. જો કે હત્યાનું જે કારણ સામે આવ્યું છે તે જાણી ખુદ પોલીસ પણ ચોંકી ગઈ હતી. શું હતો આખો મામલો અને સાળાએ કેમ કરી બનેવીની હત્યા, જોઈએ આ અહેવાલમાં. વાપીના ચેરી વિસ્તારમાં આવેલા સાઈ પૂજા એપાર્ટમેન્ટના ટેરેસ પર એક યુવકની હત્યાનો બનાવ બન્યો હતો. મૃતક યુવક તનિક વિરેન્દ્રસિંહ ઉર્ફે બબલુ સિંહ મૂળ બિહારનો હતો અને અહીં એક કંપનીમાં કામ કરતો હતો, જેની આ બિલ્ડિંગના ટેરેસ પર હત્યા થઈ હોવાની જાણ થતાં જ આસપાસના વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ડુંગરા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને આ મામલે તપાસ શરૂ કરી હતી અને ગણતરીના સમયમાં જ પોલીસે બબલુ સિંહના હત્યારા પિંકુ સિંહની ધરપકડ કરીને સળિયા પાછળ ધકેલી દીધો હતો અને તેના વિરુદ્ધમાં કાયદેસરની હાલ કાર્યવાહી હાથ ધરી હતી. હત્યારા આરોપી પિંકુની ધરપકડ બાદ પોલીસે તેની આગવી ઢબે પૂછપરછ કરતા જે હકીકત બહાર આવી હતી તે જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે આરોપી પિંકુ અને મૃતક બબલુ સિંહ બંને સગા સાળો બનેવી હતા અને મૃતક બબલુ પોતાના સાસરિયામાં હોળી રમવા આવ્યો હતો. આ દરમિયાન સાળા બનેવી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને સાળાએ જ બનેવીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી પતાવી દીધો હતો. હત્યાનું જે કારણ બહાર આવ્યું તે મુજબ મૃતક તનિક વિરેન્દ્રસિંહ ઉર્ફે બબલુના લગ્ન આરોપીની બહેન પ્રીતિ સાથે થયા હતા. વર્ષ 2024માં લગ્ન થયા બાદ બનેવી બબલુ પ્રીતિને તેના વતન બિહાર લઈ ગયો હતો. જોકે લગ્ન કરી ગામમાં ગયા બાદ બબલુની પૂર્વ પ્રેમિકા સાવિત્રી મળતા આરોપી બબલુએ તે પરિણીત હોવા છતાં અને પત્ની હોવા છતાં તેને પૂર્વ પ્રેમિકા સાવિત્રી સાથે બીજા લગ્ન કરી લીધા હતા અને બીજા લગ્ન કર્યા બાદ બંને પત્ની સાથે તે બિહારમાં રહેતો હતો. જોકે થોડાક દિવસ અગાઉ ફરી પરત તે વાપી આવ્યો હતો અને વાપી આવી તે ધૂળેટી રમવા પોતાના સાસરિયામાં ગયો હતો. આ દરમિયાન આરોપી સાળાએ બનેવી બબલુને ધૂળેટી રમવા બહાને ટેરેસ પર લઈ ગયો હતો. આ દરમિયાન આરોપી સાળાએ બનેવી બબલુને પોતાની બહેનને સરખી રીતે રાખવા સમજાવ્યો હતો. આ દરમિયાન બંને વચ્ચે આ મુદ્દે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને રોષે ભરાયેલા સાળાએ તીક્ષ્ણ હથિયારથી બનેવી પર ઉપરા છપરી જીવલેણ ઘા કર્યા હતા. આથી બનેવી બબલુનું મોત થયું હતું અને બનેવીની હત્યા બાદ આરોપી સાળો પિંકુ પણ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. આ ઘટનામાં પણ લગ્ન બાદના આડા સંબંધોનું પરિણામ લોહિયાળ જ આવ્યું છે. લગ્ન થયા હોવા છતાં અને પત્ની હોવા છતાં પૂર્વ પ્રેમિકા સાથે પણ બીજા લગ્ન કરી લેતા બે પરિવારો વચ્ચે વૈમનસ્ય ફેલાયું હતું અને સાળા એ જ બનેવીનું કાસળ કાઢ્યું હતું.
આમાં ઘટના બાદ શાળાએ બનેવીની હત્યા કરતા બે પરિવારો તો વિખોરાયા હતા, સાથે જ ભાઈએ જ બનેવીની હત્યા કરતા બહેન વિધવા થઈ હતી. આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચર્ચા વ્યાપી ગઈ છે. હાલ Valsad જિલ્લામાં આ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
અમારી ચેનલ Gujarat Karobarને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.